વધતી ઉંમરની સાથે મહિલાઓમાં મોટાપો આવવો એ આમ સમસ્યા બનતી જાય છે અને એના કારણે મહિલાઓને ઘણી પરેશાનીઓ ભોગવવી પડે છે. અને એમાં પણ ચાલીસની ઉંમર પછી તો અચાનક જ વજન વધવા લાગે છે અને બોડી ફેટ પણ એમનું વધતું જતું હોય છે. એના કારણે ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે. ચાલવામાં, કામ કરવામાં, સીડી ચડવામાં અને બધા જ જે નોર્મલ ઘરકામ હોય છે તે બધા જ કામ કરવામાં પણ તકલીફ પડતી હોય છે. અને સૌથી વધારે તકલીફ તો એમના જોઈન્ટ એટલે કે સાંધાઓને આવતી હોય છે અને આ સાંધાઓને લઈને મહિલાઓ પરેશાન રહેતી હોય છે. તો મિત્રો, ચાલીસની ઉંમર પછી વજન વધવું એ ખૂબ જ મોટી સમસ્યા બનતી જાય છે અને મોટા ભાગની મહિલાઓને આ સમસ્યા નડતી હોય છે. ચાલીસની ઉંમર પછી જે વજન વધી જાય છે તેને ઓછું કરવું પણ થોડું મુશ્કેલ બની જતું હોય છે. તો મિત્રો, ચાલીસની ઉંમર પછી આપણું વજન કંટ્રોલમાં રહે અને આપણું વજન વધે નહીં એના માટે થોડું આપણે જાણવું જરૂરી છે, કારણ કે આપણે આપણા બોડીને જાણીશું કે કેમ વજન વધી જાય છે, શું એવા પ્રોબ્લેમ આવે છે અને એવું તો શું કરીએ કે આપણે આપણા વજનને ઓછું કરી શકીએ. એના વિશેની સમજ કેળવવી ખૂબ જ જરૂરી છે અને આજે એના વિશે જ હું તમારી સમક્ષ વાત કરવાનો છું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડોક્ટર રોનક ભીમાણી. બધાને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વધતી ઉંમરની સાથે વજન વધવું એ મહિલાઓ માટે આમ સમસ્યા બનતી જાય છે, ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે અને ત્રીસની ઉંમર પછી તો મહિલાઓનું મેટાબોલિઝમ સ્લો થઈ જાય છે, જેના કારણે બોડી સારી રીતે ફેટ અને વજનને મેન્ટેન કરી શકતી નથી અને જેટલી સારી રીતે વર્ક કરવું જોઈએ એટલી સારી રીતે એમનું મેટાબોલિઝમ વર્ક નથી કરતું. જેટલું વીસ વર્ષની ઉંમરમાં બોડી વર્ક કરતું હોય છે એટલું ત્રીસ વર્ષની ઉંમરમાં નથી કરતું અને ચાલીસની ઉંમર પછી તો આ પ્રશ્ન વધારે ક્રિટિકલ બનતો જાય છે. ચાલીસની ઉંમર પછી જે વજન વધી જાય છે એને કંટ્રોલ કરવું ખૂબ જ મુશ્કેલ બની જતું હોય છે અને આ વજનને ઓછું કરવા માટે ઘણા બધા લોકો પ્રયત્ન કરે છે, છતાં પણ એમને રિઝલ્ટ મળતું નથી. કેમ કે ચાલીસની ઉંમર પછી આ એક મોટો પ્રશ્ન છે. વજન જેટલું સરળતાથી ઓછું કરી શકાય એટલું સરળતાથી ઓછું થઈ શકતું નથી. પણ હેલ્ધી ટિપ્સ અપનાવીશું અને રૂટીન લાઈફમાં બદલાવ લાવીશું તો આપણે સરળતાથી આપણું વજન ઓછું કરી શકીએ છીએ અને હેલ્ધી રહી શકીએ છીએ. તો મિત્રો, આજે હું તમને એવી જે સરળ ટિપ્સ છે એ શેર કરવાનો છું કે જેનાથી તમારી લાઈફસ્ટાઈલમાં ઘણો બદલાવ આવશે અને બોડીની અંદર પણ તમને ઘણો બધો ફેરફાર જોવા મળશે. તો મિત્રો, એના માટે આપણે શું કરવું જોઈએ એ જાણવા માટે મારી સાથે છેક સુધી બન્યા રહો. સૌથી પહેલા તો આપણે આપણી લાઈફસ્ટાઈલમાં બદલાવ લાવવો ખૂબ જ જરૂરી છે, કેમ કે આપણી ખરાબ લાઈફસ્ટાઈલ, ખરાબ ખાણીપીણી, જેમ કે ફાસ્ટ ફૂડ અને બીજી ઘણી બધી વસ્તુઓ કે જે આપણા બોડીને જરૂરી નથી અને આપણે ખાઈએ છીએ, જેના કારણે આપણા શરીરની અંદર હોર્મોન ઇમ્બેલેન્સ થઈ જાય છે અને વજન વધવા લાગે છે અને ન હોય તેવા રોગો થવા લાગે છે. જેમ વજન વધે છે એમ આપણા શરીરની અંદર diabetes, thyroid, cholesterol, blood pressure અને વિટામિનની ડેફિશિયન્સી એવા ઘણા બધા પ્રોબ્લેમો આવતા હોય છે. તો મિત્રો, આ બધા જ પ્રોબ્લેમોથી આપણે જો બાકાત રહેવું હોય અને આ પ્રોબ્લેમો કે જે આપણી બોડીમાં જ ના આવે તો એના માટે શું કરવું જોઈએ? તો જેમ આપણે પાણી પહેલા પાળ બાંધી લઈએ છીએ એમ આપણે આપણી હેલ્થ માટે પહેલેથી જ સજાગ થવું ખૂબ જ જરૂરી છે અને આપણા બોડીની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે એના માટે આપણે પહેલેથી જ પગલાં લેવા જોઈએ. તો મિત્રો, એના માટેના પગલાં બસ એક જ છે કે આપણે ખાવા પીવામાં થોડો બદલાવ કરવો ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલા તો આપણે ખાવા પીવામાં બદલાવ એ કરીશું કે પ્રોટીનથી ભરપૂર ખાવાનું શરૂ કરીશું, કેમ કે પ્રોટીન આપણા શરીરના સંચાલન માટે ખૂબ જ જરૂરી છે. પ્રોટીન આપણને એનર્જી આપે છે અને આપણા મસલ્સને સ્ટ્રોંગ રાખે છે અને ઘણીવાર આપણા મસલ્સ જે બ્રેક થાય છે તેની મરામત માટે પ્રોટીન ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, પ્રોટીન આપણે જો ખોરાકમાં લઈશું તો તેનાથી વજન પણ ઓછું થવા લાગશે અને એનાથી આપણી ભૂખ પણ કંટ્રોલમાં રહેશે. અને પ્રોટીન આપણા શરીરની અંદર સિમેન્ટ જેવું કામ કરે છે. જેમ આપણે મકાન બનાવીએ છીએ તેમાં રેતી અને સિમેન્ટની જરૂર પડે છે અને જો સિમેન્ટ વધારે પ્રમાણમાં લઈએ તો મકાનની મજબૂતાઈ વધી જાય છે. બસ એવી જ રીતે શરીર રૂપી મકાનની મજબૂતાઈ વધારવા માટે પ્રોટીન લેવું ખાસ જરૂરી છે. એટલા માટે આપણે રીચ પ્રોટીન વાળા ફૂડ લેવા ખૂબ જ જરૂરી છે અને આપણી બોડીના વજનના હિસાબે આપણને પ્રોટીનની જરૂરિયાત હોય જ છે. તો મિત્રો, જેટલું આપણું વજન છે એટલા ગ્રામ પ્રોટીન લેવું ખૂબ જ જરૂરી છે અને જો આપણે આ પ્રમાણે પ્રોટીન લઈશું તો આપણી ડેઇલી પ્રોટીનની નીડ પણ પૂરી થશે. અને રીચ પ્રોટીનમાં આપણે વિવિધ પ્રકારની દાળો ખાઈ શકીએ છીએ, ઈંડા છે અને જે લોકો માંસાહારી છે તે લોકો મીટ અને માછલી પણ ખાઈ શકે છે. આ બધામાંથી ભરપૂર માત્રામાં પ્રોટીન મળતું હોય છે. પ્રોટીનની જે માત્રા છે એ આપણને જરૂરી છે એટલી ડેઇલી પૂરી કરવી જોઈએ. સાથે સાથે આપણે વોટર ઇન્ટેક પણ વધારવું જોઈએ, કારણ કે મોટા ભાગના લોકો પાણી પીવાનું ભૂલી જતા હોય છે. આપણા બોડીને પાણીની ખૂબ જ જરૂર છે. આપણા બોડીને હાઇડ્રેટ રાખવી ખૂબ જ જરૂરી છે, કેમ કે આપણું બોડી જ્યારે ડિહાઇડ્રેટ થાય છે ત્યારે ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે, જેમ કે માથું દુખવું, પેટમાં ગડબડ થવી અને મગજ બરાબર કામ નથી કરતું. તો એવા સમયે આપણા મગજને ઓક્સિજનની એટલે કે પાણીની જરૂરિયાત હોય છે અને પાણી પીવાથી આપણે ફ્રેશ થઈ જતા હોઈએ છીએ. એટલા માટે જ્યારે પણ આપણને માથું દુખતું હોય, મગજ બરાબર કામ ના કરતું હોય, એવા સમયે આપણા શરીરને હાઇડ્રેટ રાખવા માટે પાણી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, જો પ્રોપર માત્રામાં પાણી પીવામાં આવે તો તેનાથી આપણા શરીરને ઘણા બધા બેનિફિટ થવાના છે. આપણા શરીરમાં જે ખરાબ ટોક્સિન રહેલું છે તેને દૂર કરવા માટે પણ પાણી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, રોજિંદા જીવનમાં જરૂરિયાત પ્રમાણે ત્રણ થી સાડા ત્રણ લીટર પાણી અવશ્ય પીવું જોઈએ અને સાથે સાથે આપણે સંતુલિત ભોજન લેવું પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણને ખબર જ નથી હોતી કે આપણી થાળીની અંદર આપણને શું જરૂરિયાત છે, આપણી બોડીને શું જરૂરિયાત છે. આપણે વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર ખોરાક લેવો ખૂબ જ જરૂરી છે. જે રસોઈની રાણી મહિલાને કહી છે, તો એ રસોઈની રાણી જ્યારે વિશિષ્ટ વાનગી બનાવવાની હોય અથવા તો રોજિંદા ઘરના કામકાજમાં રોજિંદુ ખાવાનું બનાવવાની હોય તો પણ બધી વસ્તુઓ મસાલો, મીઠું, મરચું, હળદર પરફેક્ટ માત્રામાં નાખતી હોય છે. પરફેક્ટ માત્રામાં ન નાખે તો એનો ટેસ્ટ બદલાઈ જતો હોય છે એનો ટેસ્ટ સારો આવે અને બધાને ગમે, ટેસ્ટી લાગે અને આંગળા ચાટી જાય ખાવા વાળા, એટલે બધી જ વસ્તુઓ પરફેક્ટ માત્રામાં જ નાખે છે. બસ એવી જ રીતે મિત્રો, આ શરીર રૂપી જે થાળી છે એની અંદર બેલેન્સ હોવું પણ ખૂબ જ જરૂરી છે. એને પણ જેટલા નમક, મરચું અને મસાલાની જરૂરિયાત છે એટલા એડ કરવા જરૂરી છે. આપણા બોડી માટે નમક, મરચું અને મસાલા એટલે કે આપણા શરીરને વિટામિન્સ અને મિનરલની જરૂર છે, ફેટની પણ જરૂર છે, પ્રોટીનની પણ જરૂર છે અને સાથે સાથે ફાઈબરની પણ જરૂરિયાત છે. આ બધું બેલેન્સ થઈને આપણા શરીરને મળવું જોઈએ. જો મિત્રો આ બધું જ પ્રોપર બેલેન્સમાં આપણા શરીરને મળશે તો સ્વાભાવિક રીતે આપણું શરીર હેલ્ધી થવાનું છે, વજન પણ ઘટવાનો છે અને લાઈફ ટાઈમ આપણે હેલ્ધી રહીશું. કારણ કે હેલ્ધી રહેવા માટે પાણી પહેલા પાળ બાંધવી ખૂબ જ જરૂરી છે. તો આવી રીતે આપણે ખાવા પીવામાં બદલાવ લાવીશું. આપણા શરીરને જે પ્રોટીનની જરૂરિયાત છે એ પ્રોટીનની જરૂરિયાત આપણે પૂરી કરીશું, ફાઈબર પણ લઈશું અને વિટામિન્સ અને મિનરલ માટે ગ્રીન શાકભાજી અને આખા દિવસની અંદર ફ્રૂટ પણ એવા ખાઈશું કે જે આપણને વિટામિન્સ અને મિનરલ આપે. એના કારણે આપણે હેલ્ધી રહીશું, ઉર્જાવાન રહીશું અને ઇમ્યુનિટી પણ આપણી સ્ટ્રોંગ રહેશે. તો મિત્રો, ખાવા પીવામાં બદલાવ ખૂબ જ જરૂરી છે. જે પણ રોગ છે તે આવવાનું કારણ પણ આપણું ખાવા પીવાનું જ છે. તો આપણે હેલ્ધી અને બેલેન્સ ખોરાક લઈશું તો રોગથી પણ મુક્ત થઈશું. આટલું ખરેખર આસાન છે. જો આપણે રોગથી મુક્ત થવું હોય તો આને આપણી લાઈફમાં ખરેખર ફોલો કરવું જોઈએ અને ચાલીસની ઉંમર પછી હેલ્ધી રહેવા માટે આ બધી વસ્તુઓ ઉપર ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ એકદમ સરળ ટિપ્સ છે અને સરળતાથી તમારી લાઈફમાં બદલાવ કરીને તમે હેલ્ધી થઈ શકો છો. કુછ કર દિખાઓ એસા કે લોગ બનના ચાહે આપકે જૈસા. જય હિન્દ, જય ભારત.